નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, ખેડૂતોની રાહ ક્યારે પૂરી થશે? કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? શું આ અઠવાડિયે 20મો હપ્તો રિલીઝ થશે? મિત્રો, આ માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ વધુ લાંબી થઈ રહી છે. મિત્રો, અત્યારે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું શરૂ થઈ ગયું છે. મિત્રો, બરાબર 4 મહિના પહેલા પીએમ મોદીએ બિહારના ભાગલપુરથી ખેડૂતોના ખાતામાં 19મા હપ્તાના 2000 રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ 4 મહિના પછી પણ આગામી હપ્તો એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાના 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આવ્યા નથી. મિત્રો, એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે પીએમ મોદી બિહારના સિવાન જિલ્લાની મુલાકાત દરમિયાન 2000 રૂપિયાનો સંદેશ સાથે ખેડૂતોના મોબાઈલ પર ઘંટડી વગાડશે, પરંતુ મિત્રો, ત્યાં પણ ખેડૂતો નિરાશ થયા. જેના પછી ફરી એકવાર પ્રશ્ન ઊભો થયો છે કે કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, હવે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ અઠવાડિયે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ મામલે હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. મીડિયા રિપોર્ટ્સમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કિસાન નિધિ યોજનાનો 20મો હપ્તો આ અઠવાડિયે ખેડૂતોના ખાતામાં આવશે. મિત્રો, આ સાથે એક એવી સલાહ આપવામાં આવી છે કે જો કોઈ લાભાર્થી ખેડૂત આ યોજનાનો લાભ લેવા માંગે છે તો તેણે બાકીના સમયમાં ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, કારણ કે નિયમ મુજબ જો કોઈ ખેડૂત ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો તે આ યોજનાના લાભોથી વંચિત રહેશે. ઈ કેવાયસી કરાવવા માટે યોજનાની સત્તાવાર સાઇટ પર જવું પડશે અથવા તો તેની એપ પર જઈને પણ ઈ કેવાયસી કરી શકાય છે. મિત્રો, નવા નિયમ મુજબ હવે ફક્ત તે ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળશે જેઓ તમામ નિયમોને પૂર્ણ કરીને તેમની જમીનની ચકાસણી કરાવે છે. મિત્રો, ચકાસણીના અભાવે કોઈપણ ખેડૂતને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે નહીં. મિત્રો, તમે પણ 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો ચાલો તે પહેલાં જાણવાનો પ્રયાસ કરીએ કે આગામી હપ્તા ક્યારે આવ્યા હતા. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જૂન 2024માં બહાર પાડવામાં આવ્યો હતો. 4 મહિના પછી 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં પીએમ મોદી દ્વારા 2000નો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો, કદાચ આ જ કારણ છે કે જૂન ફેબ્રુઆરી પછી ચોથો મહિનો છે, તેથી એવી અપેક્ષા છે કે 20મો હપ્તો આ અઠવાડિયે આવી શકે છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને મિત્રો, તમે 20મા હપ્તા માટે તૈયાર છો કે નથી તૈયાર તે તમે આના નીચે કમેન્ટમાં લખી શકો છો. હવે મળીશું નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.